નમસ્કાર મિત્રો, આજથી આ ત્રણ રાશિવાળાનું ભાગ્ય જાગી જવાનું છે. વિચાર્યું નહીં હોય એટલો તમને ધન લાભ થવાનો છે મિત્રો. દુશ્મનો છે એ તમારા પગે પડવા આવવાના છે. મિત્રો, આ છે સૌથી ધનવાન રાશિઓ, જે વર્ષ 2030 સુધી આ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેવાનું છે. મિત્રો, શનિદેવ હવે 12 રાશિઓમાંથી 3 રાશિઓ અત્યંત ભાગ્યશાળી બનવાની છે. મિત્રો, શનિદેવ હવે આ ત્રણ રાશિઓ પર ખૂબ જ મહેરબાન થવાના છે, પ્રસન્ન થવાના છે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે 2025થી લઈને 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન આ ત્રણ રાશિઓને શનિદેવના આશીર્વાદથી વિવિધ પ્રકારની મોટી મોટી ખુશીના સમાચાર, મોટા મોટા લાભ, ધન, મોટું યશ પ્રાપ્ત થવાનું છે, જેના કારણે તેમના જીવનમાં ખૂબ જ મોટા ફેરફારો થવાના છે. તો ચાલો મિત્રો, જાણીએ આ રણ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે, જે 2030 સુધી શનિદેવના આશીર્વાદથી ખૂબ જ શુભ સમય અનુભવશે. હું તમને આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવું એ પહેલાં કૃપા કરીને આ વિડીયોને શરૂથી અંત સુધી જોજો અને એક પણ રાશિ ચૂકી ન જવા દો, કારણ કે આ વિડીયો આ રાશિઓ માટે છે જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડીયો શરૂ કરતા પહેલાં શનિદેવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખો, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર બન્યા રહે. અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સમયસર વિડીયો મળતા રહે. હવે તે ભાગ્યશાળી રાશિઓ શનિદેવના આશીર્વાદથી 2025થી લઈને 2030 સુધીનો સમય ખૂબ જ શુભ રહેવાનો છે અને આ સમયગાળામાં તેના ભાગ્યનો ગ્રાફ સાતમા આસમા સુધી પહોંચવાનો છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ ગ્રહો રાશિ પરિવર્તન કરીને અનેક શુભ અને રાજયોગનું નિર્માણ કરે છે, જેની અસર માનવ જીવન અને દેશ દુનિયા પર પડે છે. મિત્રો, 6 મેના રોજ ગુરુ અને ચંદ્રમાની યુતિથી ગજ કેસરી રાજયોગ બની રહ્યો છે અને તે 8 ઓગસ્ટના રોજ ચંદ્રમા વૃષભ રાશિમાં ગોચર કરી રહ્યા છે, જ્યાં પહેલેથી જ ગુરુ બૃહસ્પતિ સ્થિત છે, જેથી ગજ કેસરી રાજયોગ બનશે અને આ રાજયોગના પ્રભાવથી ત્રણ રાશિના જાતકોને આકસ્મિક ધનલાભ અને પ્રગતિના યોગ બનવાના છે. જાણો તે લકી રાશિઓ વિશે. નંબર 1, સિંહ રાશિ. ગજ કેસરી રાજયોગ સિંહ રાશિવાળા માટે લાભકારી સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી કરિયર અને કારોબારના સ્થાને બને છે. આથી આ દરમિયાન તમને કામકાજમાં શાનદાર સફળતા મળી શકે છે. આ સાથે સાથે જ તમે કોઈ નવું વાહન, ઘર વગેરે ખરીદવાનું મન બનાવી શકો છો. બેરોજગારીને નોકરી મળી શકે છે. વેપારી હશો તો તમને સારો એવો ધન લાભ થઈ શકે છે. વેપારી વર્ગ માટે લાભકારી સમય રહેવાનો છે. મિત્રો, જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો આ સમય યોગ્ય હશે અને નોકરીમાં તમને સારી તકો મળી શકે છે. સિંહ રાશિના જાતકો માટે આજથી શરૂ થનારો સમય ભાગ્યોકારક સાબિત થવાનો છે. આ રાશિના લોકો માટે ગ્રહોની અનુકૂળ સ્થિતિ નિર્માણ પામે છે, જે અનેક મહિનાઓ પર સફળતાના દ્વાર ખોલે છે. આકસ્મિક ધન લાભની સંભાવના વધે છે. જે સંજોગોએ વિચાર્યું નહીં હોય તે રીતે જીવનમાં નવો ઉત્સાહ લાવવાના છે. મિત્રો, બિઝનેસમાં મોટા લાભના સંકેત છે અને નોકરીમાં પ્રમોશન અથવા તો નવા પ્રોજેક્ટ માટે પ્રશંસા પ્રાપ્ત થશે. પરિવારના લોકો સાથે સંબંધો વધુ મજબૂત બનશે અને આ સમયથી અટકેલા બધા જ કાર્યો પૂરા થવાના છે. આ પળો તમારા માટે ખૂબ જ સાબિત થવાની છે. શત્રુઓની ચહલપલન નાબૂદ થવાની છે. તમે તમારું સ્થાન મજબૂત રીતે સ્થાપિત કરી શકશો. આ સમય દરમિયાન તમારી આત્મવિશ્વાસ શ્વાસમાં વધારો થવાનો છે અને જીવનમાં પ્રગતિ માટે નવા નવા રસ્તાઓ ખુલવાના છે. સિંહ રાશિના જાતકો માટે આ દિવસો ન માત્ર ધન સંપત્તિ પણ માનસિક શાંતિ અને આધ્યાત્મિક વિકાસના પણ યોગને લઈને આવ્યા છે. શુભ કાર્યો માટે યોગ્ય સમય છે અને તમે પરિવાર સાથે સારી રીતે સમય વિતાવી શકશો. માનસિક અને શારીરિક સ્વાસ્થ્યમાં સુધારો અનુભવાશે, જે તમારા દૈનિક જીવનમાં નવી ઉર્જા પૂરશે. નંબર 2 જોઈએ મિત્રો, વૃષભ રાશિ. ગજ કેસરી રાજયોગ સિંહ રાશિવાળા માટે લાભકારી સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિની કરિયર અને કારોબારના સ્થાને બનશે. આથી આ દરમિયાન તમને કામકાજમાં શાનદાર સફળતા મળી શકે છે. આ સાથે જ તમે કોઈ નવું વાહન, ઘર વગેરે ખરીદવાનું મન બનાવી શકો છો.
બેરોજગાર છે અને નોકરી મળી શકે છે. વેપારી હશો તો તમને સારો એવો ધન લાભ પણ થઈ શકે છે. વેપારી વર્ગ માટે લાભકારી સમય રહેવાનો છે મિત્રો. જો તમે કોઈ નવો બિઝનેસ શરૂ કરવા માંગતા હો તો આ સમય તમારા માટે યોગ્ય સાબિત થવાનો છે અને નોકરીમાં પણ સારી સારી તકો મળવાની છે. વૃષભ રાશિના લોકો માટે આજથી શરૂ થતો સમય ઘણી બધી તકો અને શુભ સમાચાર લઈને આવશે. જીવનમાં તેવા પરિબળો આગળ આવશે જે આશ્ચર્યજનક રીતે આપનું ભાગ્ય બદલશે. ગ્રહોની અનુકૂળ પરિસ્થિતિને કારણે આકસ્મિક ધન લાભના પણ યોગ બની રહ્યા છે મિત્રો, જેનાથી જીવનની આર્થિક સ્થિતિ તમારી છે મજબૂત બનવાની છે. વ્યવસાયમાં નવી તકો મળવાની છે અને તેના કારણે નફાખોરી વધવાની છે. જ્યારે નોકરીમાં ઉન્નતિના નવા માર્ગો ખુલશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવાના સંકેત છે. નવા પ્રોજેક્ટ અને સફળતાપૂર્વક તમે પાર પાડી શકશો. આ સમય શાનદાર સાબિત થશે. પરિવાર સાથેનો સમય વધુ સુખદ બનવાનો છે. ઘર આંગણે શાંતિનું વાતાવરણ રહેવાનું છે અને તમે ઘણા સમયથી જે સાદા જીવનની ઈચ્છા રાખતા હતા તે હવે પૂર્ણ થતા દેખાશે. ફેમિલી માટે, પરિવાર માટે લીધેલા નિર્ણયો તમારા માટે ખૂબ જ સારા સાબિત થવાના છે અને પારિવારિક સંબંધોમાં મીઠાશ વધવાની છે. આકસ્મિક રીતે મળતી સફળતાઓ તમારામાં નવી ઉર્જા અને આત્મવિશ્વાસ ભરી દેશે. તમારું આર્થિક જીવન સુદૃઢ બનશે. ઉધાર આપેલું અથવા તો ફસાયેલું પૈસા પાછા મળવાની શક્યતા છે. વ્યક્તિગત રીતે તમારું સ્વાસ્થ્ય સુધરવાનું છે અને તમે નવા નવા જીવનશૈલીના અંદર પરિચય મેળવવાના છો, જે તમારા માટે લાભદાયક બનવાનું છે. શત્રુઓના યત્નો એટલે કે પ્રયત્નો નિષ્ફળ રહેવાના છે. તેમના ષડયંત્રો તમારું કશું જ બગાડી શકશે નહીં. તમારા શત્રુઓ તમારી સફળતા અને પ્રગતિ જોઈ પરાજિત થશે. જીવનમાં વધુ પ્રગતિ અને સમૃદ્ધિ માટે તમારી મહેનતનું ફળ હવે તમને પ્રાપ્ત થવાનું છે મિત્રો. વિચારપૂર્વક લેવાયેલા નિર્ણયો તમારું જીવન વધુ મજબૂત બનાવી શકે છે. આવકના નવા સ્ત્રોતો ઊભા કરી શકે છે, જે તમને આર્થિક રીતે સ્થિર કરશે. તમે નવો વ્યવસાય શરૂ કરવાના વિચારી રહ્યા છો તો આ સમય તેને સફળતાપૂર્વક આરંભ કરવાનો છે. આકસ્મિક ધન લાભના કારણે તમે તમારી જીવનશૈલીમાં સુધારો કરી શકશો મિત્રો, અને તમારી લાંબા સમયની ઈચ્છાઓ છે એ પરિપૂર્ણ થશે. આ સમય દરમિયાન તમારું સામાજિક મરણ કે વધુ મજબૂત થવાનું છે. તમારા કાર્યસ્થળે તમને માનમરાત એટલે કે તમને ફાયદો થવાનો છે. તમે તમારી પ્રતિભાને વધુ સારી રીતે સાબિત કરી શકશો. તમારી કારકિર્દી ચમકશે અને તમે અન્ય લોકો માટે પ્રેરણારૂપ બનશો. ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે આ સમય તેના બદલાવ અને પ્રગતિના સંકેતો લાવે છે, જે તમને જીવનમાં નવું મોટું સુખ અને સંતોષ આપે છે. હવે ત્રીજી રાશિ જોઈએ મિત્રો, એ છે મેષ રાશિ. મેષ રાશિવાળાને પણ ગજ કેસરી રાજયોગ અનુકૂળ સિદ્ધ થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી ધન અને વાણી સાથે બનવા જઈ રહ્યો છે. આથી આ સમય દરમિયાન તમારા કોમ્યુનિકેશનમાં સુધારો જોવા મળશે. જે લોકો પોતાના વેપાર વધારવા માગે છે તેમને નવી ડીલ, મોટા કોન્ટ્રાક્ટ મળી શકે છે. અચાનક જ અટવાયેલા પૈસા પરત મળી શકે છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે મિત્રો. ઘર કે વાહન ખરીદવાની તમે વિચાર કરી રહ્યા હોય તો આ સમય તમારા માટે શુભ રહેવાનો છે. માનસિક તણાવ ઓછો રહેવાનો છે અને સ્વાસ્થ્યમાં સુધારો થવાનો છે. આ સાથે જો તમારા કામકાજ, માર્કેટિંગ, મીડિયા, બેન્કિંગ, ગણિત અને શેર બજાર સંબંધિત જો તમે કોઈ વસ્તુ કરતા હોય તો એમાં પણ તમને ખૂબ જ સારો ધન લાભ થવાનો છે. મેષ રાશિના જાતકો માટે આજથી શરૂ થતો સમય ભાગ્યોદય અને અદ્ભુત પરિવર્તન લાવનારો સાબિત થવાનો છે. આ સમયગાળામાં તમારા જીવનમાં એવી એવી ઘટનાઓ બનશે જે તમને તમારી કાબેલિયતનું પ્રદર્શન કરવા અને સફળતાના શિખરે પહોંચાડવા માટે મજબૂત ફલકો પૂરશે. મેષ રાશિના લોકો માટે ગ્રહોની અનુકૂળ સ્થિતિ છે અને આ સમયગાળામાં તમે આકસ્મિક ધનલાભ મેળવવાનો આનંદ માણી શકશો. બિઝનેસ અને નોકરી સંબંધિત દરેક ક્ષેત્રમાં તમને સફળતા મળશે મિત્રો. જો તમે નવી શરૂઆત કરવા માંગતા હો તો આ સમય તમારા માટે ખૂબ જ શાનદાર તક લઈને આવ્યો છે. નિષ્ફળ પ્રયાસો હવે સફળતા તરફ ફેરવાશે અને તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. આ સમયગાળા દરમિયાન તમારા દુશ્મનો તમારું કશું બગાડી શકશે નહીં, કેમ કે તમે ખૂબ જ મજબૂત અને સતર્ક બની જશો. તમને મળતા મજબૂત સમર્થન અને તમારી પોતાની મહેનતના જ કારણે દુશ્મનોના બધા જ પ્રયાસ નિષ્ફળ જવાના છે અને તેઓ તમારું કોઈ નુકસાન કરી શકશે નહીં. તમારું આકર્ષક વ્યક્તિત્વ અને કાર્યકુશળતા તમને દરેક ક્ષેત્રમાં વિજય અપાવશે.
તમારા આર્થિક જીવનમાં સુધારો થશે મિત્રો, અને આવકના નવા નવા સ્ત્રોતો ઊભા થશે. તમે છેલ્લા કેટલાક સમયથી જે ટેન્શન અનુભવી રહ્યા હતા એ હવે એ ટેન્શનમાંથી તમે મુક્ત થવાના છો અને જીવનમાં નવી નવી શરૂઆત કરવા માટે તમને પૂરતો આત્મવિશ્વાસ મળશે. જો કોઈ રોકાણ કર્યું હોય તો તેનાથી તમે મોટી ઉપલબ્ધિ મેળવી શકો છો. મકાન, વાહન અથવા તો અન્ય મૂલ્યવાન સંપત્તિ ખરીદવાના યોગ પણ આ સમયમાં મજબૂત છે. સામાજિક સ્તરે તમારી પ્રતિષ્ઠા વધવાની છે. તમે તમારી કૌટુંબિક જવાબદારીઓ છે એ વધુ સારી રીતે અનુભવશો, નિભાવશો અને પરિવાર સાથેનો સંબંધ જીવન વધુ મીઠું બનાવી શકો છો. તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તમારા સંપૂર્ણ સહકાર આપશે. તેનાથી તમારું માનસિક શાંતિ છે એમાં વધારો થશે. તમારા જીવનના પ્રતિષ્ઠિત પ્રોજેક્ટ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તમારા કાર્યસ્થળે તમને માનવ રાત મળશે. આ સમયગાળામાં તમે મિત્રો આધ્યાત્મિક રીતે એ પણ પ્રગતિ કરી શકશો. તમારા મનમાં શાંતિ અને સંતોષનો અનુભવ થશે અને તમે તમારી જીવનશૈલીમાં સુધારો કરવા માટે પ્રેરિત થશો. શારીરિક સ્વાસ્થ્ય માટે પણ આ સમય અનુકૂળ છે. તમે નવા કાર્યક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરશો અને તમારું ભાગ્ય તમારો પૂરેપૂરી રીતે સાથ આપશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આ સમય શાનદાર છે, જે જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરવાનું છે. અને મિત્રો, તમારી મહેનત અને પ્રતિભાને તમે નવા પ્રમાણમાં પહોંચાડી શકશો. તમારું ભૂતકાળ દરેક પ્રયત્ન હવે ફળદાયી સાબિત થવાના છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી છે એ અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજ અને હનુમાન દાદાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હર હર મહાદેવ, જય હનુમાન દાદા.